મિત્રો, ખોડલ માનું ધામ ટૂંક સમયમાં અંદરમાં દર્શન કરવા જઈ રહ્યા છે, આવી રહ્યું છે. ખોડલ ધામનો આ ટાવર તમને દર્શન બતાવી રહ્યા છે. મિત્રો, તમને પાણીનું ટાંકું બતાવી રહ્યા છે. આજે ખીચો ખીચ વસ્તી મહામેળામાં ભરી રહી છે. આજે તારીખ દસ બે બે હજાર પચીસના રોજ, વાર સોમવાર. મિત્રો, આજે તમને મહામેળામણ ખૂબ ઉમટી ભર્યો છે. મિત્રો, એક બીજી એક વિનંતી કે સર્વેને જણાવવાનું કે કે ગુંદા કાતરોનું સાવધાન રહેવું એવી અમારી યુટ્યુબ ચેનલ તરફથી વિનંતી કરવામાં આવે છે. મિત્રો, ખૂબ ખૂબ કાળજી રાખજો. આજે ખૂબ બહુ ભીડ છે. ગુંદા કાતરો હોય તો તેમને સાવધાન રહેવા. મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ. એવી અમારી ખૂબ ખૂબ વિનંતી છે. સાવધાન રહેવું, ખૂબ ચેતી રહેજો, તમારા બાળકોને સાવચેતી રાખજો એવી ખૂબ ખૂબ ધન્યવાદ છે. આય શ્રી ખોડિયાર માતા વરાણા, આય શ્રી ખોડિયાર ધામ વરાણા. મિત્રો, તમને ખૂબ ખૂબ ધન્યવાદ. આ માતાજી ખૂબ ખૂબ ધન્યવાદ. માતાજી, તમને ખૂબ ખૂબ ધન્યવાદ. માતાજી ખોડિયારમાં સુખી રાખે એવી પ્રાર્થના. માતાજી, કોઈક બોલજો વિશે, કોઈક બોલો બોલો.
મનોકામના માતાજી તમારી પૂરી કરે.
બોલો, હા.
ખોડિયાર.
જય માતાજી, જય માતાજી, જય માતાજી. ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી. માતાજી આશીર્વાદ આલ્યા એવી ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, આજે મા મેળામાં ખૂબ ઊંચું કર્યો છે. મા ખોડલ ધામે વરાણા, જય ખોડલમાં ધામ વરાણા. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી.